લાડવો.
એટલે હું આ બધું તમે વાંચો છો?
આ પણ એમ લખ્યું લગ્નનો લાડવો અરજન્ટમાં, એ હું?
આ લગ્નનો લાડવો એટલે અર્જન્ટમાં એનું એવું કારણ છે, જ્યારે લગ્નમાં બધાને જવું હોય ને એટલે તાત્કાલિક હોય, મારે બ્લેઝર લેવા જવું, જોધપુરી લેવા જવું, સૂટ લેવા જવું, આપણે અહીંયા એટલો સ્ટોક, એટલી વેરાયટી, એટલે ઈ વસ્તુ આપણે આ કતાર ગામની મારી પાસે ચાલુ કરી છે. તમને બતાવું આ લગ્નના લાડવાની.
ક્યાં બતાવો, બતાવો.
બી આવો. એક સાથે 25 થી 50 જણા ગ્રુપની માલપા પહેરી કે એક જ કલરમાં જુઓ.
એક જ કલર?
એક જ કલરમાં બ્લેક, બ્લુ, વાઇન, રામા, મોરપીસ, જુઓ તમે.
વાહ ભાઈ ઓહો, હા.
એક જ કલરમાં જુઓ તમે. કોઈ પણ કલરની માલપા 25 થી 50 જણા, 36 થી લઈને 50 સાઈઝ સુધી આપણી પાસે બ્લેઝર, જોધપુરી, ઇન્ડો વેસ્ટર્ન બધી વસ્તુ આપણી પાસે અને ખાસ કરીને આપણે હેપી કસ્ટમરો જુઓ, ક્યાં ક્યાં વિસ્તારમાંથી આવતા ની જુઓ, કતારગામ, અમરોલી, સાપરાભાઠા, ડભોલી, વેડ રોડ, મોટા વરાછા, હીરાબાગ, સીતાનગર, વેલેન્જા, પાસોદરા, ગઢપુર, ઉધના, સચિન, કીમ, ઓલપાડ અને અડાજણ.
ક્યાંથી આવે?
આ બધા આપણા હેપી કસ્ટમરોને તમે છે ને જાણ કરી દો કે આપણે કતારગામની માલપા શોરૂમ નવો ખોલ્યો છે. તમારી કોમેન્ટો જેટલી આવતી હતી એને ધ્યાનમાં રાખીને આપણે શોરૂમ ખોલ્યો છે.
હાલો અનિલભાઈ, આ બધું શું છે? આ બધું મેચિંગ ને બધું શું છે?
અત્યારે બધું આપણે લગ્નમાં છે ને મામેરા વાળા હોય, જાન વાળા હોય, કન્યા પક્ષ વાળા હોય, એ બધા અત્યારે આવા જોધપુરી પેન્ટ આવું મેચિંગ નું પહેરે. આપણે આ લાવ્યા છીએ જોધપુરી 400 રૂપિયાનું ભાડે. જોધપુરી નીચેનું પેન્ટ 200 રૂપિયા, 600 રૂપિયામાં કમ્પ્લીટ. નહીં, કપડાના ભાવમાં તમને આ વસ્તુ ભાડે મળી જાય. કારણ કે જોધપુરી બ્લેઝર આ તમારામાં શર્ટ બટ નું કાંઈ લેવા પણ નહીં તમારે કમ્પ્લીટ. જો ખાસ કરીને હું તમને બીજું બતાવું, કુર્તા જુઓ. આજે આ બધા કુર્તા આપણે સ્ટોક નાખ્યો છે. પ્લેન કુર્તા છે, ડિજિટલ વાળા છે, એમ્બ્રોઇડરી વાળા છે, બરાબર, દામન વાળા છે. જુઓ, આ બધા દામન વાળા, એમ્બ્રોઇડરી વાળા, આ બધા કુર્તા આપણે નાખ્યા છે. આ બધી વસ્તુ જુઓ તમે. કુર્તા બધા પ્રીમિયમ કુર્તા આપણે નાખ્યા, દામન વાળા, બધા વસ્તુ જુઓ તમે. કુર્તામાં ઘણી વેરાયટી છે, ડિજિટલ છે, પ્લેન છે, કલર એ બધા છે. જુઓ, કલર એ જુઓ તમે.
વાહ વાહ, ઘણા
અત્યારના ટ્રેન્ડિંગ વસ્તુ આપણે અહીંયા છે બધી.
ઓકે, હા હા.